બા, બા,
હેતલ,
તબિયત કેવી છે તમારી?
હારી છે.
શું થયું છે બા?
કાંઈ નથી થયું, હાવ હારી છે.
હા, તમને શું થયું છે?
હારું છે બટા, મને કાંઈ નથી થયું.
ખોટું શું કરવા બોલો છો? તમારા મોઢા ઉપરથી દેખાય છે કે તમે ખોટું બોલો છો. ક્યારેય તમે ખોટું બોલ્યું નથી ને, એટલે તમને હજી ખોટું બોલતા ના આવડે.
ના રે બટા, એ તો ઘર હોય તો હાલ્યા કરે.
છો બા,
પણ એ મારી વાત જવા દે ને, તું કેમ છે?
સારું છે મને.
સારું છે ને? તારા ઘરે હંધાય હારા છે?
બધાને સારું છે, પણ હા તો મને વાત મળી હતી, આપણા પેલા કાકાનો દીકરો છે ને અજયભાઈ, એ અશોકને મળ્યા હતા અને એમણે વાત કરી કે તારી મમ્મી અને તારા ભાભી તારા બાને બહુ જ હેરાન કરે છે. બાપ, છો બાપ, બા રડવાનું બંધ કરી દો. હું આવી ગઈ છું ને, હવે તમારે છે ને આ રડવાની કોઈ જરૂર નથી. શું થયું છે મને વાત કરશો? શું કરવા એ લોકો હેરાન કરે છે આવી રીતના?
બટા, મને એ લોકો બહુ હેરાન કરે છે, ખાવાય નથી દેતા હરખું, ચા નથી દેતા મને.
હા, એ લોકોને શરમ જેવું છે કે નહીં? માનવ જાત છે કે રાક્ષસોની જાત છે?
ધીરે બોલ ને, સાંભળશે ને તો ઝઘડા કરશે હમણાં.
શું થઈ ગયું બા? સાંભળી જાય તો સાચી જ વાત છે ને. આવી રીતના ઘરના વ્યક્તિને હેરાન કરવા એ ક્યાંનો નિયમ છે?
બટા
પણ હેરાન કરવાનું કારણ શું છે બા?
કાંઈ નહીં, બસ આડોડાય.
હાડોડાઈ?
હા, સામા ખાંડ ન નાખે.
હા,
અને મને છે ને આજ વર્ષોથી સમજણી થઈ ને ત્યારથી ખાંડવાળી ચા પીવાની ટેવ છે, તો મને કે નહીં મળે, આજ ચા મળશે. હા, શું કહું, ખાંડ વગરની ચા પીવું છું ને આખો દી આ પગ તૂટ્યા કરે છે, શરીરમાં જીવ જેવું કાંઈ નથી.
બાપ, મમ્મી કાંઈ નથી કહેતા?
બેવું કરે છે હેરાન.
પપ્પાને ભાઈ એ પણ કાંઈ નથી બોલતા?
એને તો કાંઈ ખબર જ નથી. એ લોકો ઘરની બહાર જાય ને પછી મને હેરાન કરવાનું ચાલુ કરે.
પણ તમારે પપ્પાને તો વાત કરવી હતી ને.
કરી હતી વાત.
તો શું થયું? શું કીધું પપ્પાએ? કે એ પણ એ લોકોની સાથે?
ના ના, મારો વિષય એવો નથી. વિષયે તો કીધું કે હું હિરલને ને મીરાને સમજાવીશ, પણ એનું કાંઈ નથી હાલતું. એનું તો પાયનુંય નથી હાલતું. એ બેવ જણા મળીને વિષયને હેરાન કરે છે. હા, શું કહું, મેં વિષયને કીધું કે એક કામ કરને, મને ગયડા ઘરમાં મૂક્યા, ત્યાં મને હરખું ખાવા પીવાનું તો દે.
નાના બા, છો બા, તમારે છે ને આવી વાત ન કરવાની હોય. ઉલટાના તમારે એ લોકોને આ ઘરની બહાર કાઢવાના હોય.
મારામાં ક્યાં એવી તેવડ છે કે હું કાઢું? મેં મીરાને કીધું ખરું કે આ તારા દાદા હંધુય મૂકીને ગયા છે તો મને કાંઈ વધારે નથી જોતું, પણ ખાલી મને સાતો પીવડાવો, તોય ના પાડી દીધી.
સાચું કહો ને બા, તો તમે આ ઘરના વડીલ છો અને આ ઉંમરે એ લોકોને તો તમારી સેવા કરવી જોઈએ. અરે પાણી માગો ત્યાં દૂધ હાજર કરવું જોઈએ. તમે જોવો ત્યારે જ આ ઘર ઘર બન્યું છે. પણ કોણ સમજાવે એને? પણ કંઈ નહીં.
દૂધની ક્યાં કરેસ તું, પાણી એ નથી દેતું. કે ઊભા થઈને લઈ લો, તમારે પીવું હોય તો.
છો બાપ, હું આવી ગઈ છું ને, હવે હું મમ્મી સાથે અને ભાભી સાથે વાત કરીશ અને મારે વાત કરવી જ પડશે. આવી રીતના ક્યાં સુધી તમને હેરાન કરશે?
મરું ત્યાં સુધી હું તો ભગવાનને રોજ એક પ્રાર્થના કરું છું કે હવે મને લઈ જા, મારી દોરી, મારી દોરી ખેઈ લ્યો, પણ ભગવાન નથી સમજતા.
છો બાપ, બસ કરો હવે, આવું બોલવાની કોઈ જરૂર નથી. હવે આવું બોલ્યા ને તો તમને મારી કસમ છે.
ના બેટા, ના ના.
હા. ભાભી, શું કરો છો અહીંયા?
કંઈ નહીં, એમ જ કામ હતું કંઈ.
હા, કામ હતું એટલા માટે જ અહીંયા આવી છું. તમારું મોઢું જોવા તો હું કંઈ આવું નહીં અહીંયા.
તો પણ આવી રીતે કેમ વાત કરો છો? ધીમેથી બોલો ને.
શું કરવા ધીમેથી બોલું? તમે કામ જ એવું કર્યું છે કે તમારી ઉપર પ્રેમથી તો બોલવા જેવું રહ્યું જ નથી ને.
શું કર્યું છે મેં?
બાને હેરાન શું કરવા કરો છો તમે?
કોણે કહ્યું કે હું હેરાન કરું છું એમ?
બાએ કીધું છે મને ખુદ.
તમારા બા અને તમે બધા સરખા છો આ ઘરમાં.
ના ના, મારા બા તો સારા જ છે, તમે ખરાબ છો આ ઘરમાં. આ ઘરમાં બધા સારા જ હતા, પણ કહેવાય છે ને કે ઓલા બધી કેરીઓ સારી હોય પણ એક કેરી એવી બગડેલી આવી ગઈ હોય ને કે એ બધી કેરીઓને સડો બેસાડે, એની જેમ તમે આ ઘરમાં એવા વ્યક્તિ આવી ગયા છો અને કે બધાના મગજમાં આવા હેરાન કરવાના ને એવા બધા જ કાવતરા કર્યા છે.
વાવ, પહેલા ખેતી કરતા હતા, સારું નોલેજ છે કેરી બાબતમાં તમને. એક કામ કરો, ગામડે જતા રહો બાને લઈને, તમે અને બા બંને જ ખેતી કરજો.
તમે બોલવામાં લિમિટ રાખજો.
નહીં તો
આ ઘરની વહુ છો.
હેતલબેન, આ જૂના ચોચલા છે બધા. આ ઘરની વહુ છો, આ ઘરની આ છો, આ ઘરની ફલાણી પૂંછડી.
હા, તો એટલે જ કહીએ છીએ કે ઇજ્જત રાખીને બેસો ને તો વધારે સારું છે. અને બાને શું કરવા હેરાન કરો છો? એણે તમારું શું બગાડ્યું છે?
ઊંચા અવાજે બોલવાથી ફરક નહીં પડે બેન બા. અમુક લોકો છે ને ડઠ્ઠર હોય, જેમ કે હું ગમે એટલા ઊંચા અવાજે બોલી એને કઈ ફરક ના પડે.
બરાબર છે, નાક કાન વગર ના કહેવાય અમારી ભાષામાં એને.
અચ્છા, હા, તો એક કામ કરો, હવે તમારે મારી વાત બધી કાપી નાખવાની હોય ને તો તમે બોલો, હું સાંભળું. બોલો.
મને જવાબ આપશો કે બાને શું કરવા હેરાન કરો છો તમે?
ના, નહીં આપું.
તમારી જેવી વ્યક્તિ તો મેં પહેલી વાર જોઈ છે.
હા, તો મેં તમારા જેવી વ્યક્તિ પહેલી વાર જ જોઈ છે બુદ્ધિ વગરની, કે સામેવાળું બોલતું હોય તો એની વાતને કાપી જ નાખવાની વારે ઘડીએ. કોઈને બોલવા દ્યો તો કોઈ બોલે ને.
બોલો.
હું છે ને બાના સારા માટે આ બધું કરું છું. એમને ડાયાબિટીસની પ્રોબ્લેમ ન થઈ જાય એટલા માટે અમે લોકો એને ખાવા પીવામાં રોકટોક કરીએ છીએ, બાકી બીજી કોઈ વાત નથી.
અત્યારે ક્યાં બાને ડાયાબિટીસ છે? અત્યારે તો તમે આપી શકો છો ને એને. અને નાનું મોટું દવાખાનું આવ્યું હોય ને તો એ માવતર છે તમારા, તમારી ફરજ આવે કે એને દવાખાને લઈ જવાય, એને ટાઈમ ટુ ટાઈમ જમવાનું આપવું, દવા આપવી અને એની સેવા કરવી.
પણ શું કામ? જ્યારે ડાયાબિટીસ છે જ નહીં તો ડાયાબિટીસને આમંત્રણ શું કામ આપવું છે આપણે? એટલે અમે લોકો અત્યારથી સાવચેતી રાખીએ છીએ કે એમનું ખાવાનું ધ્યાન રાખીએ, એમની દવાઓમાં ધ્યાન રાખીએ તો ડાયાબિટીસ આવે જ નહીં ને.
હા, એટલે એમ કે તમે એમ કહેવા માંગો છો કે ડાયાબિટીસ આવી હોય તો પછી હોસ્પિટલનો ખર્ચો અમારાથી નહીં થાય એમ ને?
એક્ઝેક્ટલી, તમે બરાબર સમજ્યા. ખર્ચા કરતાં પણ બીજી વાત કેવી છે ખબર? કે આપણે એની સેવા ન કરી શકીએ, હેરાન થઈએ, એ પણ હેરાન થાય. અને તમને એ વાત ન ખબર હોય તો કહી દઉં કે આ બધી વાત છે ને એ શરૂઆત તમારા મમ્મીથી થાય છે. તમારા મમ્મીએ જ ના પાડી છે આ બધા માટે. મારી સામે હાવ હાવ ભસવા કરતા તમારા મમ્મી સાથે વાત કરી લો.
એટલે તમે અને મારા મમ્મી બંને સરખા જ છો એમ ને? તમારા મને એનામાં થોડોક પણ ફેર તો છે જ નહીં.
હવે તમે જે સમજો એ. મેં તો તમને હતું એવું કહ્યું. મને શું વાંધો છે 5 કિલો ખાંડ ખાઈ જાય કે 5 મણ, મારે કે મારા બાપાના ઘરેથી લાવવાની છે.
હા,
પણ તમારા મમ્મીએ ના પાડી છે એટલે હું ઉપરવાટ નથી જતી.
ઉપરવટ જવાની વાત નથી આમાં. તમે મમ્મીને એમ તો કહી શકો છો ને કે માવતર છે આપણા.
તો તમે કહી દો ને, આટલું ચિલ્લાયા વગર તમે એકવાર જઈને વાત કરી લો.
એટલે તમને હેરાન કરવામાં મજા આવે છે એમ ને?
ખરેખર માણસો જોયા છે દુનિયામાં, પણ તમારા જેવા નહીં.
મેં પણ તમારા જેવા નથી જોયા. કાલ સવારે તમારા ઘરે તમારા માવતરને તમારા ભાઈ બહેન આવી રીતના હેરાન કરે તો?
કરે એ તો એ લોકોનો મામલો છે, હું વચ્ચે બોલીશ નહીં. મને તો એક જ વાત ખબર પડે છે કે આપણા ઘરમાં વચ્ચે બોલવાનું, બીજાના ઘરમાં નહીં. ઘણા લોકોને આદત હોય ને કે બીજાના ઘરે જઈને ખોસરાઈ કરતા હોય, હું આમ, હું તેમ, હું આમ, પણ મને એવી આદત જ નથી.
એને ખોજરાઈ ના કહેવાય, એને સારું કામ કર્યું કહેવાય.
તો સારું કામ કરો ને, તમારા બાને તમારા ઘરે લઈ જાઓ, સેવા કરો એમની.
એ તો લઈ જ જઈશ ને, તમે નહીં કરો તો હું બેઠી જ છું, હું કરીશ એમની સેવા. અને તમારી સાથે સાથે છે ને આ મારી માને પણ પહોંચવું પડશે હવે. એ પણ એને આટલી બુદ્ધિ નથી કે આ બા છે આપણા.
અને તમે જ્યારે આવ્યા હતા ત્યારે તો મને એવું લાગતું હતું કે તમારે તો બહુ સંસ્કાર છે, તમે તો સંસ્કારી છો, ક્યારેય કોઈ દિવસ ખોટું કામ નહીં કરો. અને તમે જ મારી મમ્મીની વાતમાં આવી ગયા.
પતી ગયું.
હા, ભેંસ આગળ ભાગવત કરવાનો કોઈ મતલબ છે જ નહીં, નહીં?
Same to you. Sagar, આ તમારા ઘરમાં શું ચાલે છે?
કેમ, શું થયું છે?
આ તમારી બેન બુદ્ધિ વગરની છે, મગજ નથી એનામાં.
કેમ કેમ આવું બોલે છે?
શું કેમ? તમને ખબર છે મારી સાથે કેટલો ઝઘડો કરે છે આવી ત્યારથી?
શું કર્યું તારી સાથે?
મને શું ખબર કે એને શું વાંધો હોય. આવી ત્યારથી એકનો એક લેક્ચર આપે છે, તમે બાનું ધ્યાન નથી રાખતા, તમે બાનું ધ્યાન નથી રાખતા. અરે મેં કઈ ઠેકો લીધો છે બાનો?
હવે એને પંચાયત કરવાનું કોણ કહે છે કે આપણે બાનું ધ્યાન રાખીએ છીએ કે નથી રાખતા? અને આપણે બાને આપણી સાથે જ રાખીએ છીએ અને સારી રીતે ધ્યાન રાખીએ છીએ.
મને તો ખબર છે, પણ એને કોણ સમજાવે? બુદ્ધિ વગરની આવી ત્યારની જેમ તેમ બોલતી હતી. અત્યારે તો હું કાંઈ બોલતી નથી, પણ જે દિવસે મારું મગજ ગયું ને ત્યારે બરાબર જવાબ આપીશ એને.
જો તું ચિંતા ના કર. કહેવાય ને કે હા, માલિક કરતા વાસોટિયા વધારે ઉડે. હા, બા કરતા બેનની કેટલી પહેલેથી વધારે જ ગરમ હોય છે. પણ તારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. જો એવું કાંઈ થયું ને તો હું જ બેનને સમજાવી દઈશ.
અરે તમે શું સમજાવવાના? એ કોઈથી સમજે એમ છે? એક નંબરની બુદ્ધિ વગરની તો છે એ છોકરી, કોઈ વાતમાં સમજવા જ રાજી નથી. કેટલી વાર કહ્યું કે મારી સાથે ઝઘડો નહીં કરો, નહીં કરો. જો સાગર, તમારા બાને એટલા માટે હું ના પાડું છું, બધી વસ્તુમાં રોકટોક કરું છું કે બીમાર ન પડે. અરે ઉંમર તો જોવો એમની, કાલ સવારે બીમાર પડશે તો સેવા કોણ કરશે?
એ તો સાચી જ વાત છે ને. અને આમે અમુક ઉંમર થાય ને પછી જમવામાં અને પોતાની જાતને રાખવામાં બહુ ધ્યાન રાખવું પડે છે, કારણ કે ના જોતાની વસ્તુ ખવાઈ જાય ને તો પણ તબિયત ખરાબ થાય છે. અને મોટી ઉંમરે છે ને પછી રિકવરી પણ ઘડીક વારમાં આવતી નથી. એટલે તું કરે છે ને એ સારું જ કરે છે, એટલે તારે ચિંતા કરવાની જરૂર નથી. પણ આ મારા હોકાને ખબર પડવી જોઈએ તો ને. એક તો મગજ સરખો વાપરવો નહીં, અને કહેવાય ને કે એક વાઘ દેખાવો જોઈએ એની ઉપર તો ચડી બેસે.
તો શું, જે પ્રમાણે બોલતી હતી ને એ પ્રમાણે તો એમ થયું કે એક જ થપ્પડ મારી દઉં ગાલ પર. પણ તમારી શરમે કંઈ બોલી નહીં કે તમે બરાબર સમજો છો મને એટલા માટે. બાકી બીજી વાર હું નહીં ચલાવી લઉં. આવી ત્યારથી બા બા બા. અરે આટલો બધો પ્રેમ હોય તો લઈ જવાય ને બાને એના ઘરે.
સાચી વાત છે. એમ તો 2 દિવસ રોકાવા પણ નહીં લે છે. મારા વર આમ કે, મારો પતિ આમ કે.
એ તો લોકોની વાત છે, લોકોનો વાંધો જ આ છે, બોલે છે કઈ અને કરે છે કઈ. લગ્ન પહેલાં તો કેટલી સારી થઈને રહેતી હતી મારી સાથે, ભાભી ભાભી કરતી હતી, અને જ્યારથી આ લગ્ન થયા છે ત્યારથી તો બિલકુલ મારું નામ નથી લેતી અને ઉલટાની મને જેમ તેમ બોલતી હતી. મને છોડો, મમ્મી વિશે પણ જેમ તેમ બોલતી હતી કે મારી માને તો બુદ્ધિ નથી.
હા, મને પણ ખબર જ છે, એ છે ને નાનપણથી આવી જ છે. નાનપણમાં એને આપણી સાથે લઈ ગયા હોય ને તો એને આપણે કીધું હોય કે જો બેન, તારે છે ને આ વસ્તુ નથી કરવાની હો, ધ્યાન રાખજે તું, તો એને જ કરવું હોય. આ એને છે ને આ મોટું ચકડોળ નથી આવતું, એમાં બેસીએ ને તો એને ઉલટી જેવું થાય. એટલે મેં એને ચોખ્ખી ના પાડેલી કે બેન, આપણે છે ને ચકડોળમાં નથી બેસવું, તારી તબિયત ખરાબ થઈ જાય છે, તને ફેર ચડે છે, તને ઉલટી આવે છે. તો નહીં, જીદ કરીને એ જ કરવું છે. એનો સ્વભાવ પહેલેથી આવો જ છે અને એ હજી પણ એવો ને એવો જ રહ્યો.
100 વાતની એક વાત, તમે સમજાવી દેજો કે મારી સાથે લપ ન કરે. હવે લપ કરશે ને તો મજા નહીં આવે.
હા બાબા, તું છે ને ચિંતા ન કર, તારે ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. મારી બેનને કઈ રીતે સમજાવીને એ મને આવડે છે. હું એને કહી દઈશ કે ખોટી માથાકૂટ ના કરે અને બધા સાથે સંપીને રહે.
ઠીક છે, તો ક્યારે વાત કરશો?
મુહૂર્ત કાઢીશ.
હા તો કાઢજો, તમે પણ તમારી બેન જેવા જ છો. સીધો જવાબ ક્યારે આપશે જ નહીં મને.
હા, પણ ક્યારે વાત કરશો એટલે મને મોકો મળશે ત્યારે વાત કરી લઈશ.
ત્યાં સુધીમાં તો 10 વખત ઝઘડો કરી લેશે મારી સાથે.
શાંતિ રાખને પણ, આ ભગવાને બે કાન આપ્યા છે એનો ઉપયોગ કર ને. એક કાનેથી સાંભળ અને બીજે કાનેથી કાઢી નાખ.
મને એવું નથી આવડતું, હું નવા જમાનાની છોકરી છું. એક કાને કાઢું અને બીજા કાનમાં ડટ્ટો ભરાવીને બધું સાંભળી લઉં અને પછી બરાબર મોઢેથી બહાર કાઢીશ.
અચ્છા, હવે જે કરતી હોય એ કર, ખોટી તપમાં. આમ પણ ગુસ્સો કરવાથી છે ને તબિયત ખરાબ થાય છે, ખબર છે ને?
ખબર પડે છે,
તો બસ શાંતિ રાખ, બેન સાથે વાત કરી લઈશ.
કરી લેજો.
અસલી મજા તો આ સેવ મમરા સાથે જ છે. માંડ માંડ મજા લેવાનો સમય આવ્યો છે ખાવા પીવામાં, ત્યાં આ ડોસી અમારા જીવનમાં આવી છે અને એને સાચવવાની, ખવડાવવું, પીવડાવવું, સમયસર ચા આપવી. આ સમજ નથી પડતી કે આ ડોસી નામનો કાંટો કેવી રીતના કાઢવો. સાગરનો બાપ હોતે ને ખબર નથી પડતી એને કે એની માને અહીંયા હાચવી મૂકી છે. આ ગામડે જમીન હતી, આ ઘર હતું, હું વેચવાની જરૂર હતી? ધીના બારદાન આ બુદ્ધિ ઘાસ ચારવા ગઈ છે બધાની. પાછા તો મને એમ કહે છે, રોજ કહે પાછા કે તું એક દિવસ પસ્તાઈશ, તારી દીકરી જો આમ જો કેવી સાસુને સાચવે છે અને તું તારી સાસુને નથી સાચવતી. હવે આવા ખોટા ખોટા ઉદાહરણ આપીને સાબિત શું કરવા માંગતા હશે? હે?
મમ્મી, મમ્મી,
હા બોલ ને દીકરા, આટલું જોર જોરમાં કેમ બોલે છે? આલે આ સેવ મમરા ખા, લે લે.
નથી ખાવા મારે મમરા.
ન ખાય તો કાંઈ નહીં, મને તો ખાવા દે. આમ જો, આ છે ને અન્નદેવતા કહેવાય. હવે તમે મમરા સમજો કે ગમે ઈ, પણ આને ફેંકાય નહીં, બુદ્ધિ વગરની.
ઓહો, હા, તમને ક્યારથી આવા સંસ્કારની વાતો શીખી ગયા છો?
ઓ દીકરી મારી છો એટલે છે ને માં વિશે આવું બોલતા તને કઈ બુદ્ધિ ચાલવી જોઈએ.
હા, અચ્છા. તો તમે તમારી માં એટલે કે સાસુ માને હેરાન કરો છો ત્યારે બુદ્ધિ નથી આવતી કે આપણા માવતર છે, ઘરડું માણસ છે, આ ગઢા માણસ તો ભગવાન સમાન હોય છે, ભગવાનનું સ્વરૂપ જ હોય છે.
આ તને આટલું બધું જ્ઞાન કેવી રીતના આવી ગયું છે? અને તું સાસરે વહી ગઈ છો ને હવે લગ્ન કરીને, તો પછી ત્યાંનું સંભાળ ને, અહીંયાનું તારે કાંઈ ફિકર કરવાની જરૂર નથી. આ તારા દાદીમાં છે ને એકદમ સુખેથી રહી છે.
કઈ રીતે સુખેથી રહે છે મમ્મી? હા, તમે ભાભીને શું કાન ભર્યા છે?
શું?
અને તમને આટલી બુદ્ધિ નથી કે હા તમારા બા છે, આપણા ઘરના વડીલ છે, એને તમે ત્રણ ત્રણ દિવસ જમવાનું ના આપો, કઈ રીતે જીવ હાલે છે તમારો?
હા, જીવ ચાલવામાં એવું છે ને હેતલ બેટા,
એને હેરાન કરવાનું કારણ શું છે મમ્મી?
હવે બધું તને જો કહેવા બેસીશ ને તો મજા નહીં આવે. હા, બહુ લાંબુ લિસ્ટ હશે સેન્ટેન્સનું. એટલે કામ કરને, ટૂંકું ને ટચમાં સમજી જા. અમે જે પણ કરી રહ્યા છે સાસુ હોય બધું જ બરાબર છે, પણ તું થોડા દિવસ અહીંયા રોકાવા આવી છો તો પ્રેમથી રોકા, અને તને તકલીફ પડતી હોય તો પાછી તું તારે પિયર જતી રહી.
શું બધું બરાબર છે?
અને તને એટલું બધું આ ડોસાનું લાગે છે શું? શું તકલીફ છે તને?
બા છે આપણા.
આપણા નહીં, આ જેને જેને એની પ્રત્યે લાગણી છે ને એના. એટલે તું તારા બાને તું તારા ફેવરેટ કરી રાખ, અમારે નથી કરવા.
હો, તમે ભૂલી કેમ ગયા કે તમે પણ એક સાસુમાં જ છો? તમારા ઘરે પણ તમારા દીકરાની વહુ આવી ચૂકી છે.
તો
એ આ બધું જોવે જ છે. એને ખબર પડશે ને કે હર એક સાસુ સાથે આવું વર્તન કરવાનું, તો એક દિવસના સમયે તમારે પણ વૃદ્ધાશ્રમમાં જવું પડશે મમ્મી.
<laughs>
એના કરતા હજી કહું છું, સમજી જાઓ, સુધરી જાઓ ને બાની માફી માંગી લો.
ઓ માફી વાળી, શાંતિ રાખ. તારી માને તું માફી માંગવાની કહે છે ડોસી સામે. આજે માફી નહીં માંગુ ને કાલે નહીં માંગુ, સમજી?
એમની સામે
અને તું તારા સાસરે ગઈ છો ને તો ન્યાનું સંભાળ. અને બાનું તારા એટલું બધું લાગતું હોય ને બેટા, તે કામ કર ને, તું તારા આ બાને ઉપાડ અહીંયાથી, વિસરા પોટલા ભરી આપીશ.
જરૂર પડશે ને તો એ પણ કરીશું, પણ મારા બાને અહીંયા તમારી જેવા રાક્ષસો સાથે હેરાન નહીં થવા દઉં.
રાક્ષસો? હવે આ ઘરમાં રાક્ષસો ક્યારે જન્મ લીધો હશે એ તો મને આજે ખબર પડી. પણ સાંભળ બેટા, રાક્ષસો પણ જીવના બહુ સારા હતા, એટલે એવી કઈ અમને ચિંતા નથી, તું ગમે તે કે.
તમે છે ને નાક કાન વગરના છો. હા, મારી કરતા દિવાળી તો તમે વધારે જોઈ છે.
હમ.
તમને આટલી તો બુદ્ધિ આવી જોઈએ, ખબર પડવી જોઈએ કે મારે બધાને સલાહ શિખામણો અને સમજાવવા જોઈએ, પણ એની બદલે હું તમને સમજાવું છું.
હા. હા.
હા, તમારું જોઈ જોઈને તમારા દીકરાના દીકરાઓને એ લોકો શું શીખશે મમ્મી?
હવે જે શીખે એ પણ વ્યવસ્થિત જ ચાલે છે અત્યારે તંત્ર. તને એવું બધું લાગતું હોય તો તાર કેટલી વખત કીધું, તારા ડોસીને ઉપાડે અહીંયાથી અને જમાઈને પૂછી લે કે મારી દાદીમાં આવે કે નહીં મારી સાથે રહેવા.
વાંધો નહીં, અત્યારે મારી વાત નથી સાંભળતા ને it's okay, પણ પાછળથી તમે પછતાશો.
રામ રામ જય રાજા રામ.